DNTV, a leading local news channel of Vadodara.
Mangrol તાલુકાના કિમ કોઠવા ગામે 52 ગજની દરગાહ પર પ્રણાલી મુજબ ઉર્સ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકાના કિમ કોઠવા ગામે 52 ગજની દરગાહ પર પ્રણાલી મુજબ આ વર્ષે પણ તારીખ 14થી 16 ડિસેમ્બર સુધી ઉર્સ શરીફનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતમાંથી જ નહીં પરંતુ દેશ વિદેશથી મુસ્લિમો અને હિન્દુઓ તેમજ તમામ જ્ઞાતિના લોકો પોતાની મન્નત પૂર્ણ કરવા તેમજ ઉર્સ શરીફ જોવા માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. કોમી એકતાના પ્રતીક સમાન પ્રચલિત કીમ કોઠવાની હઝરત પીર મખદુમ શહીદની ઐતિહાસિક 52 ગજની દરગાહ શરીફે સતત 3 દિવસ ઉર્સ શરીફ સંદલનું આયોજન કરવામાં આવ્યું હોય તે અંતર્ગત વહીવટીતંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તેમજ આ વર્ષે કવ્વાલીનો કાર્યક્રમ મોકૂફ રાખવાનો નિર્ણય લેવાયો છે. આ ધાર્મિક સ્થળે લોકોને આવવા જવા માટે કીમ રેલવે સ્ટેશન અને સુરત રેલવે સ્ટેશનથી વિશેષ એસટી બસની સુવિધા મૂકવામાં આવી છે. આ સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઉર્સને પગલે સુરત જિલ્લા પોલીસ તેમજ કોસંબા પોલીસ ટીમનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
તાલુકા માંગરોળ, જિલ્લા સુરતમાં આવેલી દરગાહ હજરત પીર મખદુમ શહીદ બાવાના આજે 14/12/24ના આજે બાવા મખદુમનો સંદલ છે અને કાલની તારીખના અંદર 15/12/24ના હજરત પીર શેરેલી બાવાનું સંદલ છે અને એ જ દિવસે કાલની તારીખમાં 15/12/24ના હજરત પીર મખદુમ શહીદ બાવાનું ઉર્સ શરીફ છે. હજરત પીર શેરેલી બાવાનો ઉર્સ શરીફ 16/12/2024ના છે. આ દરગાહના ઉપર બહુ પુરાની દરગાહ છે. અહીંયા આવનાર શ્રદ્ધાળુઓના બધા કામ થાય છે. અહીંયા ઉર્સના અંદર શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે અને હળીમળીને આ એવી જગ્યા છે હજરત પીર મખદુમ શહીદ બાવાની, જે કોમી એકતાનું એક પ્રતીક છે, જે અહીંયા હરેક જાતના શીખ, ઈસાઈ, મુસ્લિમ, હિન્દુ બધી જાતના અહીંયા ગાડી આવી હળીમળીને અહીંયા ગાડી બાવાનો ઉર્સ શરીફ, સંદલ શરીફ મનાવવામાં આવે છે. એમ લોકોની હરેક મનોકામના જે છે એ પૂરી થાય છે.
शनिवार आज हज़रत मखदूम शहीद बाबा का संदल शरीफ है। कल 15/12/2024 रविवार को शेरेली बाबा का संदल शरीफ है और 16 तारीख को चिराखी का प्रोग्राम है। और इस मज़ार शरीफ में बहुत दूर दूर से, जैसे महाराष्ट्र, गुजरात, यूपी, एमपी, हर जगह से हिंदू, मुस्लिम, सिख, ईसाई बहुत दूर दूर से इस दरबार में आते हैं और यह दरबार एकता का प्रतीक है।